શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ પધારો સત્સંગમાં, આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પાવન અને અતિ શુભ પર્વ એવો ભાદરવા માસના શુક્લ પક્ષની ચૌદસની તિથિ એટલે અનંત ચતુર્દશીની કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની આપની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નમઃ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, અનંત ચતુર્દશીના દિવસે, જે ગણેશ ચતુર્દશીના દિવસે ઉત્સવ શરૂ થાય છે 10 દિવસનો, જે આજે પૂર્ણ થાય છે. આ અનંત ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુની આ પૂજા આરાધના થાય છે, જેમનું એક નામ અનંત છે. અનંત એટલે અર્થાત જેનો કોઈ અંત જ ન હોય. સંપૂર્ણ સૃષ્ટિના પાલન કરતા ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરવામાં આવે છે. અને 14 ગાંઠવાળો અને દોરો હોય સૂતરનો, તે રક્ષાના રૂપમાં બાંધવામાં આવે છે અને વ્રત કરાય છે, જેને અનંત સૂત્ર કહેવાય છે. આ દિવસે અનંત સૂત્ર બાંધીને ઈશ્વર પાસેથી સુખ શાંતિની રક્ષા કામના થાય છે અને અનંત ચતુર્દશીના દિવસે ગણેશ મૂર્તિનું વિસર્જન પણ થાય છે, વિધિપૂર્વક થાય છે. આ દિવસે ગણેશ ઉત્સવ સમાપન થાય છે, એટલા માટે પણ આ અનંત ચતુર્દશીનો ઘણો મહિમા છે. શ્રદ્ધાળુ વાજતે ગાજતે બાપાને વિદા કરે છે, પ્રાર્થના કરે છે કે હે ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ. આ રીતે ભગવાન બાપાને આવતા વર્ષે ફરી પાછું આવવાનું આમંત્રણ આપે છે અને ઘર પરિવાર સહિત સુખ સમૃદ્ધિ, બાપાના આશીર્વાદ રહે એ માટે પ્રાર્થના કરે છે અને બપ્પાની મૂર્તિને વિદાય કરે છે. બાપાના આશીર્વાદ તો સદૈવ બન્યા રહે છે. નકારાત્મક છે તો રોગ, માનસિક તણાવ ને દુર્ભાગ્ય છે તેમાંથી મુક્તિ માટે બપ્પાને પ્રાર્થના કરાય છે. જો જીવનમાં રૂકાવટ, બીમારી કે પછી કોઈ કલેશ, દુઃખ હોય તો આ અનંત ચતુર્દશીનો દિવસ ઘણો શુભ છે, કારણ કે આ દિવસે ભગવાન અનંતની એટલે કે ભગવાન વિષ્ણુની પૂજા કરીને અનંત સૂત્ર બંધાય છે, જે રક્ષાસૂત્ર નામે ઓળખાય છે. જેમ આપણે રક્ષાબંધનમાં બહેન ભાઈનો ત્યોહાર છે અને રાખડી બાંધે છે, એ જ રીતે આ અનંત ચતુર્દશીના દિવસે પણ રક્ષાસૂત્ર બાંધવામાં આવે છે. આ અનંત ચતુર્દશી તારીખ 6 સપ્ટેમ્બર 2025ના દિવસે મનાવવામાં આવે છે. આજે પૂજા મુહૂર્ત છે પ્રાતઃકાળે સાંજે 30ની લઈને 9 વાગ્યા સુધીમાં અને આ ઉપરાંત સવાર બપોરના સમયે પણ લાલ અમૃત ચોઘડિયું પણ છે 12 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી. અને આજે શનિવાર છે. શનિવાર સવારે રાહુકાલ હોય છે લગભગ 9થી 3:30 સુધી. આ દરમિયાન કોઈ પણ પૂજા પાઠ કે ગણપતિ મૂર્તિનું વિસર્જન થતું નથી. આ અનંત ચતુર્દશીનું નામ જ આપણી અંદર આધ્યાત્મિક સંદેશ પાઠવે છે. અનંત એટલે અંતહીન અને અંતહીન ચતુર્દશી છે. ચૌદસની તિથિ છે. ભગવાન વિષ્ણુ અનંત સ્વરૂપે ઉપાસના કરીને આ અવસર પ્રાપ્ત કરાવે છે. આજે અનંત સૂત્ર, અનંત દોરો બાંધીને સમસ્યાનો અંત લઈ આવવામાં આવે છે. સુખ, સમૃદ્ધિ, આરોગ્ય, શાંતિનો આરંભ થાય એવી કામના સાથે અનંત સૂત્ર બંધાય છે. ધાર્મિક માન્યતા અનુસાર અનંત ચતુર્દશી પર ભક્તોનો વ્રત રાખીને આ મનુષ્ય લોક જ નહીં, પૂર્વજન્મના બંધનમાંથી પણ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. પાપોમાંથી છુટકારો મેળવીને અંતે મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે અનંત શક્તિની યાદમાં સૃષ્ટિના સંચાલન ભગવાનના શરણમાં જવા માટે જે દુઃખોમાંથી મુક્તિ દેવાવાળા છે ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. પરિવાર સમેત ઘરમાં દુઃખ દરિદ્રતાનો વાસ ન રહે એ માટે લક્ષ્મીપતિને તથા ભગવાન શ્રી ગણેશજીને પ્રાર્થના કરાય છે. ભક્તગણ ગણપતિ બપ્પાની સાથે શ્રદ્ધાપૂર્વક અનંત ભગવાનની પણ પૂજા કરે છે. આ અનંત ચતુર્દશીના દિવસે પૂજન વિધિ વિશે પણ આપણે જાણી લઈએ. આજે આ દિવસે એક જ ભક્ત વ્રત કરવા માંગે છે. તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. અનંત ભગવાનની વિષ્ણુની મનમાં હૃદયમાં જાપ કરે છે અને સૂર્ય આરાધના કરે. સૂર્યદેવને જલ અર્પિત કર્યા બાદ પૂજા સ્થાનમાં આવીને ગંગાજળનો છંટકાવ કરીને સાફ સફાઈ કરીને ભગવાનની અલગ પણ પૂજા થાય છે અને આપણા ઘર અને પૂજા ઘરમાં પણ પૂજન થઈ શકે છે. જો અલગ પૂજા કરવી હોય તો એક બાજુ ઢાળીને તેની ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું, ભગવાન વિષ્ણુની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરવું, નારિયેળ રાખવું અથવા કુંભ સ્થાપન પણ કરી શકાય છે. ભગવાનની સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો, ધૂપ કરવો, અનંત સૂત્ર એટલે કે 14 ગાંઠો વાળી પવિત્ર દોરો તૈયાર કરવો. હળદરમાં પણ તેને રંગી શકાય છે. ભગવાન વિષ્ણુને આ આજે અનંત સૂત્ર છે તે અર્પિત કરવું અને ત્યારબાદ આ પવિત્ર દોરાને રક્ષા અથવા સૂત્ર બાંધીને ભાઈઓને જમણા હાથમાં અને બહેનોને ડાબા હાથમાં બાંધે છે.
ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ, તુલસી દલ, રક્ષત અને ઓલી ચંદન આદિ અર્પિત કરે. સામર્થ્ય અને અનુસાર યોગ્ય બ્રાહ્મણને ભોજન કરાવે અથવા દાન દક્ષિણા આપે. ત્યારબાદ વ્રત વિધિથી બીજા દિવસે પૂજા કરીને પારણા કરવામાં આવે છે. આ વ્રતના અનંત ચતુર્દશીની કથાના મહિમા પણ સંભળાય છે. આવો આપણે સાંભળીએ અનંત ચતુર્દશીની કથા. પૌરાણિક કથા અનુસાર જે એ સાંભળવામાં આવે છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્ય હતું. તેમને સંતાનમાં ફક્ત એક પુત્રી જ હતી. પુત્રી અનંત ગુણવતી હતી અને ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. તેથી તે 5 વર્ષની થઈ ત્યારે તેની માતા સત્યા પરલોક થઈ. થોડા સમય પછી બ્રાહ્મણે બીજા લગ્ન કર્યા. તેની પત્ની ભારે કર્કશા, ઝઘડાખોર, તેનું નામ અનસુયા હતી અને બધા તેને અનસુયા કહે. અને ધીરે ધીરે ગુણવતી મોટી થતી ગઈ અને પિતાને ચિંતા થવા લાગી. તેના લગ્નની મૂર્તિયાની શોધખોળ શરૂ કરી દીધી. એટલામાં તો મહામુનિ કૌંડિન્ય અને ત્યાં આવી ચડ્યો. તેમણે ગુણવંતીના હાથનું માંગવું માંગ્યું. વામને પણ રાજી થઈને માંગવું સ્વીકાર્યું અને ગુણવતીને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા. દીકરી ગુણવતીને સાસરે વળાવવાનો સમય થયો. વામને અનસુયાને કહ્યું કે દીકરીને સવારે વળાવવાની છે, તો દીકરી અને જમાઈને કંઈક આપી દો તો સારું. આખરે એ દીકરીને પહેરે વસ્ત્રે જ વિદાય કરવામાં આવી. કૌંડિન્ય મહિનો જે પત્નીની ગુણવંતીને લઈને આશ્રમે જવા નીકળી. રસ્તામાં યમુના નદી આવી. તેઓ નદીમાં સ્નાન કરવા ગયા. ત્યાં કાંઠે તેની કેટલીક બહેનો પૂજન કરતી હતી. ગુણવંતીએ કુતૂહલવશ થઈને બહેનોને પૂછ્યું કે હે બહેનો, તમે કોની પૂજા કરો છો, શા માટે કરો છો? ત્યારે તે બહેનો બોલી, બહેન, આજે ભાદરવા માસની અજવાળી ચૌદશ છે. ભગવાન વિષ્ણુને રીઝવવા માટે અમે અનંત ચતુર્દશીની પૂજા કરી રહ્યા છીએ, જેથી કોઈ દુઃખ ન રહે. પ્રભુ અમારી ઉપર કૃપા કરે, અનંત સુખની પ્રાપ્તિ થાય. પૂજા કરતી બહેનોમાંથી એક બહેન ગુણવંતીને કહેવા લાગી કે બહેન, આ વ્રતમાં અનંત સૂત્ર ભગવાનને અર્પિત કરવાનું હોય છે અને પછી આ આપણે હાથમાં બાંધવાનું હોય છે. આ દિવસે ઘણા ભક્તો કેળનો મંડપ પણ બાંધે છે. જેમ આપણે સત્યનારાયણ ભગવાનની પૂજા કરીએ છીએ એ રીતે ઘડાનું સ્થાપન કરે છે. ઘડા ઉપર દુર્વા બનાવેલા શેષનાગ પણ મૂકે છે. અનંત ભગવાન કહેવાય છે. શેષનાગ જે લક્ષ્મીજીનું પણ સ્વરૂપ છે અને બળભદ્રનું પણ શ્રદ્ધાપૂર્વક શેષનાગની પૂજા થાય છે.
ભગવાન વિષ્ણુનું ધ્યાન કરાય છે, બ્રહ્મ ભોજન થાય છે, કોરા વસ્ત્રનું દાન કરાય છે. બ્રાહ્મણોને આ વ્રત 14 વર્ષ કરવું જોઈએ અને 14 વર્ષ પછી તેનું ઉદ્યાપન પણ થાય છે અને અનંત વ્રતનો પણ થાય છે, એટલે કે જીવીએ ત્યાં સુધી પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત કરવાથી તમામ દુઃખ નષ્ટ થાય છે. ત્યારે ગુણવતીએ પણ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. ભગવાન અનંતની કૃપા પ્રાપ્ત કરીને અનંત દોરો પણ હાથમાં બાંધ્યો. જ્યારે સમય રહેતા કૌંડિન્ય ઋષિના આશ્રમમાં ધન, ધાન્ય, સુખ, શાંતિ અને વૈભવ વધવા લાગ્યો. ત્યારે કૌંડિન્યાય ઋષિને આ જોઈને આશ્ચર્ય થયું કે તેમણે પત્નીને પૂછ્યું કે આટલી સમૃદ્ધિનું કારણ શું છે? ત્યારે ગુણવંતી કહે છે કે હે સ્વામી, આ તો ભગવાન અનંતની કૃપા છે, અનંત સૂત્રની કૃપા છે. કૌંડિન્ય ઋષિને આ વ્રતથી ઘણો ગુસ્સો આવ્યો. તેમણે કહ્યું કે આ બધા અંધવિશ્વાસ છે, માત્ર દોરો બાંધવાથી આટલી સુખ સમૃદ્ધિ થોડી આવે. ત્યારે તેમણે ગુણવંતીના હાથમાંથી એ અનંત સૂત્ર જબરજસ્તીથી છોડાવી લીધું અને આગમાં બાળી નાખ્યું. ધીરે ધીરે તેમના જીવનમાં સંકટ આવવા લાગ્યું, ધન પણ ચાલ્યું ગયું અને શાંતિ ભંગ થઈ ગઈ, રોગ નષ્ટ, પીડાએ ઘેરી વળ્યું. પશ્ચાતાપ અને પુનઃ પ્રયત્નથી કૌંડિન્ય ઋષિ પોતાની જે ભૂલ હતી તે સુધારવા માંગતા હતા. તેમણે અનંતની ક્ષમા માંગી. અનંત ભગવાનની શોધખોળ માટે તેઓ જંગલ જંગલ ભટકવા લાગ્યા. ભૂખ્યા તરસ્યા રહીને આડકતરીને રીતે તપસ્યા કરવા લાગ્યા અને એક દિવસ તો તેઓ બેભાન થઈને પડી ગયા. આ જોઈને ભગવાન વિષ્ણુ અનંત રૂપમાં પ્રગટ થયા અને બોલ્યા કે હે કૌંડિન્ય, તમે મારા પ્રતીક રૂપ અનંત સૂત્રનું અપમાન કર્યું છે, એટલા માટે તમને આ કષ્ટ થયું છે. હવે તમે પુનઃ જાઓ અને શ્રદ્ધાથી અનંત ચતુર્દશીનું વ્રત કરો, અનંત સૂત્રો બાંધો અને બીજાઓને પણ આ વ્રત કથાનો મહિમા કહો, તમારું બધું કષ્ટ સમાપ્ત થઈ જશે. કૌંડિન્ય ઋષિએ પણ વિધિપૂર્વક આ વ્રત કર્યું, અનંત સૂત્ર બાંધ્યું, જેથી તેમના જીવનમાં સુખ શાંતિ ફરી આવી ગઈ. અનંત ચતુર્દશીનો વ્રતનો પ્રભાવ પણ બધાને જોઈને આ વ્રત કરવા લાગ્યા. બોલો અનંત ભગવાનની જય. તો મિત્રો, આપણે સાંભળી અનંત ચતુર્દશીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ આ દિવસે કરવાના ખાસ ઉપાય, જે અનંત ફળ આપનાર છે. આજના દિવસે રોગમુક્તિ માટે ભગવાન વિષ્ણુની સામે શુદ્ધ ઘીનો દીપક કરવો અથવા તલના તેલનો દીપક કરી શકાય છે. ભગવાનનો 1 અને 108 મંત્રનો જપ કરવો જોઈએ. ઓમ અનંતાય નમઃ. આ રીતે મંત્ર જપવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આજના દિવસે દરિદ્રતા દૂર કરવા માટે 14 ગાંઠોવાળો પીળો કે કેસરિયા રંગનો દોરો લઈને આ અનંત દોરો બાંધવાથી આર્થિક તંગી, દરિદ્રતા દૂર થાય છે, દુર્ભાગ્ય દૂર થાય છે. હવે ઘણાને એમ થાય છે કે આ અનંત દોરો ક્યાં સુધી બાંધવાનો?
આમ તો આજે જે વ્રત કરે છે તે કાલે પારણ કરે ત્યારે પણ દોરો છોડી શકાય છે અને ઘણા આખું વર્ષ પણ બાંધીને રાખે છે અને આપમેળે છૂટે ત્યારે છોડીને પીપળાના વૃક્ષ નીચે અથવા વડલાના વૃક્ષ નીચે મૂકી દેવાય છે. તુલસી ક્યારે પણ મૂકી શકાય છે. કર્જથી મુક્તિ માટે આ દિવસે તુલસી માતાજીની પૂજા કરવી જોઈએ. તુલસીજીની ગંગાજળ અને એક ચમચી કાચું દૂધ મેળવી અર્પણ કરી શકાય છે. અનંત ચતુર્દશીના દિવસે સંતાન સંબંધિત સુખ પ્રાપ્ત કરવા માટે ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ અર્પણ કરાય છે. ઓમ વિષ્ણુવે અનંત રૂપાય નમઃ આ મંત્રનો જાપ કરાય છે. વૈવાહિક જીવનમાં પણ તણાવ દૂર થાય છે, સંતાન સંબંધિત સમસ્યા દૂર થાય છે. આજે પિતૃદોષ નિવારણ માટે કુંડળીમાં શનિ, રાહુ, કેતુ સંબંધિત કોઈ પણ હોય છે તો એને કરી શકાય છે, આ પણ કરે છે. અને આ જે રાહુ કેતુ કુંડળીમાં હોય તો શનિને કેતુ સંબંધિત દોષ હોય તેના પણ માટે ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના કરીને પિતૃને તર્પણ વિધિ કરાય છે. કુશ ઘાસ અને કાળા તલ લઈને પિતૃની આત્માની શાંતિ માટે ભગવાન અનંતની પ્રાર્થના કરે છે કે જેથી સુખ શાંતિ બની રહે, કારણ કે ભગવાન અનંત તે શેષ નાગ પણ છે. આપણે પિતૃઓને પણ નાગ સ્વરૂપે પૂજાય છે, ક્ષેત્રપાલ પણ છે. માટે આજે પિતૃ તર્પણ શ્રાદ્ધ પણ કરી શકાય છે. આજે મનોકામના પૂર્તિ અર્થે ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને અનંત સૂત્ર ભગવાનના ચરણોમાં ધરી દેવું, શીઘ્ર જ પરિણામ પ્રાપ્ત થાય છે, શત્રુથી છુટકારો પ્રાપ્ત થાય છે. માટે આજે સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસોના તેલનો દીપક પ્રગટાવ્યાય છે, સાત પરિક્રમા કરાય છે. નકારાત્મક ઉર્જા, નકારાત્મક શક્તિથી, શત્રુની કમજોરીથી રક્ષા પ્રાપ્ત થાય છે. આજે વ્યાપારમાં, નોકરી ધંધામાં વૃદ્ધિ અર્થે 11 વાર શ્રી સૂક્તનો પાઠ કરાય છે. લક્ષ્મી નારાયણ દેવની પૂજા થાય છે. કમર કાકડીની માળાથી આ માતા લક્ષ્મીજીને આ મંત્રનો જાપ કરાય છે કમળ કાકડીથી અને આ ધનની વૃદ્ધિ થાય છે. રોકાયેલું ધન પણ પાછું મળી શકે છે. આ વ્રત કોઈ પણ કરી શકે છે, નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી. માટે ભગવાન અનંતનું આ વ્રત કરી શકે છે. જે પૃથ્વીપતિ છે, ક્ષત્રિપતિ છે, માટે ભગવાનની પૂજા આરાધના કરીને ભક્તોનો મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે તો કરી શકે છે. જન્મે જન્મના પાપ પણ દૂર થાય છે. એવું છે કે આ અનંત ચતુર્દશીનું જે વ્રત કરે અને આ રીતનું જે વ્રત કરે છે તેને બધા જે પાપ હોય એ નષ્ટ થાય છે અને ફળ પ્રાપ્ત થાય છે. અનંત ફળ આપનાર ભગવાન શ્રી વિષ્ણુને મનોકામના થાય છે અને ભગવાનને પ્રાર્થના કરાય છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. મિત્રો, મને આશા છે કે આપને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન શ્રી ગણેશજીનો મંત્ર છે ઓમ વક્રતુંડાય મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ રીતે મંત્રનો જાપ કરીને બપ્પાની વિદાય થાય છે. આજે ભગવાન અનંત ક્ષીરસાગરમાં શેષા પર પોઢેલા પ્રભુનું ધ્યાન કરીને આ મંત્ર પણ બોલી શકાય છે. શાંતાકારં ભુજગેન્દ્રહારં સનયં પદ્માભવં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભારં લક્ષ્મીકાંતકં કમલનયનં યોગીભેર્ધ્યાન ગમ્યં વંદે વિષ્ણુ ભવ ભવે હરં સ્વર્ગલોક એકનાથં ભવે ભવાના દુઃખે હરને કરીને સર્વે લોકોના એકનાથ ભગવાન વિષ્ણુને આપણે સૌ કોટી કોટી વંદન કરીએ છીએ. બોલો ભગવાન અનંતની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.